ઘણા વર્ષો પહેલાં કોંગ્રેસ પરિવાર દ્વારા જે અત્યારની હાઈકોર્ટ, સટીક હાઈકોર્ટ બેન્ચની સૌરાષ્ટ્રમાં જે માંગ છે વકીલો, એ માંગ સંપૂર્ણ કોંગ્રેસે પરિવારે પહેલાં પણ કરેલી હતી, જ્યારે યુપીએ ગવર્મેન્ટ હતી ત્યારે પણ. 2 દિવસથી વર્તમાનપત્રો અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલ અને ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય, રાજ્યસભાના સભ્ય, ધારાસભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ બાબતે ટેકો માગી, ટેકો આપીને સટીક બેન્ચ મળશે એવું ધારાસભ્યશ્રીએ, સંસદ સભ્યશ્રીએ, રાજ્યસભાના સભ્યશ્રીએ જાહેર કર્યું છે. તો માત્ર પ્રેસ કોન્ફરન્સ કે માત્ર વર્તમાનપત્રોના માધ્યમથી તમે સટીક બેંક માગો છો, બેન્ચ માગો છો એવું ન બને. હકીકતમાં સૌરાષ્ટ્રના લોકોને રાજકોટમાં હાઈકોર્ટની સટીક બેન્ચ મળે એના માટે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે તમને બધાને બોલાવવામાં આવ્યા છે. જે વધારાની વિગત છે એ અમારા લીગલ ચેરમેન શહેર અને જિલ્લાના ગંગાણીભાઈ અને અશોકસિંહ વાઘેલા તમને બ્રીફ કરશે. પણ ખાસ કરીને જે ભૂતકાળમાં કોંગ્રેસે જે પ્રયત્ન કર્યા હતા એ પ્રયત્નમાં અમે પણ આજે ટેકો આપીએ છીએ અને કોંગ્રેસ શહેર જિલ્લા પ્રમુખોનું જ્યારે એ લોકોએ પ્રેસ કોન્ફરન્સ નહોતી કરી એ પહેલાં પણ અમે ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં કોંગ્રેસ પરિવારનો ટેકો છે એવી જાહેરાત અમે પહેલેથી જ કરી દીધેલી છે. પણ માત્ર ક્યાંક ને ક્યાંક પ્રેસ કોન્ફરન્સ અને રજૂઆત બાબતે ન રહે, ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં પણ છે, ગુજરાતમાં પણ છે, તો આ બેન્ચ મળે એવું અમે સંપૂર્ણ માનીએ છીએ. તો ભારતીય જનતા પાર્ટીએ જે નિવેદનો આપ્યા છે એ માત્ર પ્રિન્ટ લક્ષી અને ઇલેક્ટ્રિક મીડિયા લક્ષી ન રહે એવું અમે આજના દિવસે તમારા વતી કહેવા માગીએ છીએ કે સૌરાષ્ટ્રની જનતાને હાઈકોર્ટની બેન્ચ રાજકોટમાં મળે. હવે હું વિનંતી કરીશ ભાઈ ઇન્દ્રિલભાઈ રાજ્યગુરુને કે જે એ
ને ગુજરાત હાઈકોર્ટની સર્કિટ બેન્ચ રાજકોટને મળે એ માગણી અમારા માનનીય પૂર્વ ધારાસભ્યશ્રીએ વિગતવાર આપને વાત કરી. ત્યારે સૌરાષ્ટ્ર કચ્છના 11 જિલ્લાઓ છે, 82થી ઉપર તાલુકાઓ છે અને 5000થી 78 ઉપર ગામડાઓ છે. તમે અમદાવાદ હાઈકોર્ટનું ડિસ્ટન્સ જુઓ તો 500થી 600 કિલોમીટર, 700 કિલોમીટર, 800 કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે. એટલે અસીલને હાઈકોર્ટ પહોંચવા, ત્યાં તેને રોકાણ કરવા માટે, ત્યાં તેને વકીલ ગોતવા માટે ઘણો બધો આર્થિક ખર્ચ આવે છે. આ સમગ્ર સૌરાષ્ટ્રની 2-2.5 કરોડ જનતાનો પ્રશ્ન છે.
અસીલનો પ્રશ્ન આવે છે, એની સાથે સાથે આપને કહું તો કોર્ટના જે અલગ અલગ વિભાગો છે, જે કાયદા લો, લેબર લો છે, મારે લેબર લોની અંદર એક કામદાર રાજકોટ કોર્ટ કે જામનગર કોર્ટ કે દ્વારકાની કોર્ટની અંદર એપ્લાય થાય અને પછી જ્યારે એના કેસનો ચુકાદો આવે અને જ્યારે અપીલ એને દાખલ કરવાની હોય તે કામદારે હાઈકોર્ટ જવું પડે છે. તમે વિચાર કરો, સામાન્ય મજૂર એની અપીલ માટે અમદાવાદ હાઈકોર્ટ પહોંચી શકે ખરો? તો જો રાજકોટની અંદર સર્કિટ બેન્ચ મળે તો સરળતાથી પોતાની ન્યાયની માગણી કરી શકે. એવી જ રીતે મોટર એમએસીપીના કેસ, અમારા Motor Vehicle Act Accident Tribunal, એના જે કેસો હોય છે એમાં પણ દરેક કેસમાં અપીલો થતી હોય છે. એ બધી અપીલો હાઈકોર્ટમાં થતી હોય છે. આ અપીલોની અંદર પણ સામાન્ય માણસ એક્સિડન્ટની અંદર જે લોકો ભોગ બનનાર પરિવાર હોય છે કે જે એક્સિડન્ટનો ભોગ બનેલો પરિવાર હોય છે, વ્યક્તિ હોય છે, એને હાઈકોર્ટ સુધી પહોંચવું ખૂબ કઠણ બની જતું હોય છે. એ જ રીતે સ્ત્રીઓ ઉપર જે અત્યાચારો થતા હોય છે અને ભરણ પોષણના જે દાવા હોય છે, એ ભરણ પોષણના દરેક દાવા, મેન્ટેનન્સના દાવા જે છે, દરેક મેન્ટેનન્સના દાવા છે હાઈકોર્ટમાં ચેલેન્જ થતા હોય છે. એક 500 રૂપિયાનો મેન્ટેનન્સનો ઓર્ડર નીચલી કોર્ટે કર્યો, તેની સામે હાઈકોર્ટમાં ચેલેન્જ ફરજિયાત કરવું પડતું હોય છે. ત્યારે સામાન્ય આ સૌરાષ્ટ્ર કચ્છની સ્ત્રી છે, એક નારી છે, એને ન્યાય માટે પણ અમદાવાદમાં દર દર ભટકવું પડે છે. ત્યારે આ પણ એક મોટો પ્રશ્ન છે. એટલે સામાન્ય માણસની પણ આ માંગ છે. વકીલોની હેરાનગતિ છે, સાથે સાથે અસીલોની હેરાનગતિ છે અને સૌરાષ્ટ્રની જનતાની પણ મોટા પાયે હેરાનગતિ છે. ભૂતકાળમાં 83, 84, 84ની અંદર પણ કોંગ્રેસની સરકાર રાજ્યમાં હતી ત્યારે પ્રયત્ન થયા હતા. એ વખતના અમારા આગેવાનોએ સર્કિટ બેન્ચ માટે ખૂબ જ પ્રયત્ન કર્યા હતા અને ત્યારબાદ યુપીએની સરકારમાં પણ પ્રયત્ન થયા. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો જો એમ કહેતા હોય તો મોસાળે જમણ અને મા પીરસનારી ગુજરાત સરકાર પણ એમની છે અને કેન્દ્ર સરકાર પણ એમની છે અને ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા એવું ભારતીય જનતા પાર્ટીનો લીગલ સેલ જો આ પ્રેસ કરતું હોય તો આવતીકાલે સવારે કે આવનારા દિવસોની અંદર સૌરાષ્ટ્ર કચ્છના બાર એસોસિએશન દ્વારા જે પણ આ લડાઈ માટે આહવાન કરવામાં આવશે ત્યારે પોતાની સરકાર સામે લડાઈ કરવાની તૈયારી પણ ભારતીય જનતા પાર્ટી લીગલ સેલે રાખવી પડશે અને ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાન અને ધારાસભ્યશ્રીએ રાખવી પડશે. સૌરાષ્ટ્રની ભૌગોલિક પરિસ્થિતિ જો અસીલોના ન્યાય માટેની વાત હોય, વકીલોના આવવા જવા માટેની વાત હોય, સાથે સાથે સરકાર ઉપર પણ મોટું બર્ડન છે કે અહીંથી હાઈકોર્ટની અંદર કોઈ પણ ઇન્વેસ્ટિગેશન હોય તો સોગંદનામું કરવા માટે આઈઓને બોલાવવામાં આવે છે. ત્યારે એક આઈઓ સોગંદનામું કરવા માટે અહીંથી જાય, એનો ટીએડીએ, એનું ભાડું, એનું ભથ્થું, આ બધું તમે ગણતરી કરો, સરકાર ઉપર લાખો અને કરોડો રૂપિયાનું બર્ડન આવે છે. ત્યારે મહારાષ્ટ્રની અંદર 5 સર્કિટ બેન્ચ આપેલી છે, નાગપુરમાં છે, કોલ્હાપુરમાં છે. એવી જ રીતે વસ્તીની દ્રષ્ટિએ તમે જુઓ તો ગુજરાતમાં કેસની દ્રષ્ટિએ ભારતમાં પેન્ડિંગ કેસની ટેન્ડન્સી જે કહેવાય એમાં બીજા નંબરે છે મહારાષ્ટ્ર પછી. પહેલા નંબરે સિવિલ અને લીગલ ક્રિમિનલ કેસોની અંદર મહારાષ્ટ્ર છે, બીજા ક્રમે સિવિલ અને ક્રિમિનલના જે પેન્ડિંગ કેસો છે એમાં ગુજરાત બીજા ક્રમે છે. ત્યારે હાઈકોર્ટ ઉપરનું જો ભારણ ઓછું કરવું હોય તો પણ સૌરાષ્ટ્રને સર્કિટ બેન્ચ આપવી પડે, રાજકોટના વકીલો માટે પણ સર્કિટ બેન્ચ આપવી પડે, રાજકોટની જનતા માટે પણ સર્કિટ બેન્ચ આપવી પડે, સરકારી ખર્ચ ઓછો થાય એના માટે પણ સરકાર સર્કિટ બેન્ચ આપવી પડે. ત્યારે સરકારની માનસિકતા જો આપવાની હોય તો ભૂતકાળની અંદર સરકારે એમ કીધું હતું તાલુકા તાલુકે અમે કોર્ટ આપશું, તો એક સાથે એક જ વર્ષની અંદર 82 તાલુકાની અંદર તાલુકા કોર્ટની રચના થઈ ગઈ. ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ નહોતું. હાલ તો રાજકોટમાં નવી કોર્ટ બિલ્ડિંગ બનતા આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ છે. તો સરકાર જો ખરેખર ન્યાય આપવા માંગતી હોય તો રાજકોટને સૌરાષ્ટ્રની કચ્છની હાઈકોર્ટની સર્કિટ બેન્ચ મળે તો જ પૂર્ણ કક્ષાએ લોકોને ન્યાય મળી શકે.
સૌને આવકારું છું. ખાસ કરીને આ નાટક કંપની પ્રેસ કરે અને લોકોએ એમને મત આપી અને પ્રતિનિધિ બનાવ્યા છે. ખૂબ આશ્ચર્યની વાત એ છે કે પ્રતિનિધિઓ એમ બોલે કે અમે રજૂઆત કરશું. પ્રતિનિધિઓએ રજૂઆત કરી, નિર્ણય સરકાર પાસેથી લેવડાવી અને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ કે આપણને હાઈકોર્ટની બેન્ચ મળી ગઈ છે. આ તો નાટક કંપનીમાં કઠપૂતળી જેવા પ્રતિનિધિઓ થઈ ગયા છે, એના પક્ષમાં કંઈ બોલી પણ શકતા નથી અને જાહેર નિવેદનો કરે છે. આની સામે અમારો સખત વાંધો છે. સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ મળે એ ખૂબ અગત્યનું છે. જ્યારે રાજકોટમાં અમારા સાંસદ હતા ત્યારે પણ કપિલ સિબ્બલજીને મળી અને યુપીએ સરકારમાં હાઈકોર્ટ બેન્ચ અહીં આપવા માટે અમે સહમતિ સાધી હતી, પરંતુ જે તે વખતે ભાજપની સરકારે કે જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે હાઈકોર્ટ બેન્ચ માટે વિધાનસભામાં ઠરાવ કરીને મોકલવાનો હોય એ ઠરાવ પણ કરીને મોકલવાની ઈચ્છા નહોતી અને નહોતો કર્યો. ડબલ એન્જિન સરકાર શું કામની? અમારે જોઈ જોઈને રાજી થવાનું. હાઈકોર્ટની બેન્ચ એ ડબલ એન્જિન સરકાર નીચે ઠરાવ કરે, ઉપર ઠરાવ કરે એટલે તરત જ હાઈકોર્ટની બેન્ચ મળે. અને હાઈકોર્ટની સૌરાષ્ટ્રના લોકોની માગણી ગેરવ્યાજબી એટલે નથી કે કેસની સંખ્યા, વસ્તીની સંખ્યાની દ્રષ્ટિએ જે મહારાષ્ટ્ર અને બીજા રાજ્યોમાં બેન્ચ મળે છે એવી રીતના રાજકોટને પણ સૌરાષ્ટ્રની હાઈકોર્ટ બેન્ચ મળે એ લાયકાત પણ ધરાવે છે. ત્યારે 200, 500, 1000 kilometre, 1200 kilometre સુધીનો પ્રવાસ લોકોએ કરવો પડે, એટલી હાઈકોર્ટ દૂર પડતી હોય. અમુક ગરીબ લોકો તો ન્યાય માટે ત્યાં પહોંચી પણ શકતા નથી. સૌરાષ્ટ્રના છેવાડાના લોકો હોય, આમ વેરાવળ હોય કે દ્વારકા હોય કે પોરબંદર હોય, ત્યાંના ગરીબ લોકો અમદાવાદ પહોંચી અને ન્યા વકીલ ગોતી અને રાખીને ન્યાય મેળવવાનું માંડીવાળી અને અન્યાય સહન કરીને જીવતા હોય છે. ત્યારે આ પ્રતિનિધિઓ, અને કેમ ફક્ત રાજકોટના પ્રતિનિધિઓ નાટક માટે ભેગા થયા? જો સરકાર તમારું ન માનતી હોય, ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું સરકાર ન માનતી હોય, તો સૌરાષ્ટ્રના પ્રતિનિધિઓ, સાંસદો, ધારાસભ્યો ભેગા થાય અને એમાં કોંગ્રેસના ધારાસભ્યો પણ ટેકો આપશે, સંયુક્ત રજૂઆત કરી અને આ સરકારને નમાવી શકે એ તાકાત ધારાસભ્યોમાં હોય છે અને સંસદમાં હોય છે. તો આવા નમાલાપણા નિવેદન નહીં, પરંતુ ખરા અર્થની લડાઈ આ પ્રતિનિધિઓ લડે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. કોંગ્રેસનો આ વકીલો દ્વારા કરવામાં આવી રહેલ માગણીને અમારો સંપૂર્ણ ન કેવલ ટેકો છે, પણ જરૂર લાગશે ત્યાં અમે એક્શનમાં પણ આવશું. એ જ લોકો પાસે આ નાટકિયા પ્રતિનિધિઓને ઓળખી લેવાની વિનંતી અને નાટકિયા તમે પ્રતિનિધિ ન હો તો બેન્ચ ખરા અર્થમાં લઈ આવી અને એમાં વાસ્તવમાં શું પ્રક્રિયા તમે કરી છે, ક્યાં રજૂઆત, કોને રજૂઆત કરી છે, એ લોકોને જણાવવા આથી હું આપણા રિસ્પેક્ટેડ બધા પ્રતિનિધિઓ એ ભાજપના છે એમને વિનંતી કરું છું.
આજની સમયમાં આપણે લડત સહિતના કોઈ કાર્યક્રમો આપવાના હોય એવી કઈ યાદી કરી?
આ માગણી બહુ આયોજનપૂર્વક, એટલે કે આપણી જરૂરિયાતને અનુષાંગિક સૌરાષ્ટ્રની વકીલો દ્વારા કરવામાં આવી છે અને they are the best જજ કે આપણને ખરેખર જરૂરિયાત છે કે નહીં, અને એ લોકોએ માગણી કરી છે અને એના ટેકામાં અમારે જે કંઈ કરવું ઘટશે બધું જ અમે કરશું.
બીજો પ્રશ્ન એ કે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં નજીવા પ્રશ્ને ઘણા બનાવો બનતા હોય છે, પણ એના સમાજના પ્રમુખ હોય કે નેતા હોય એનાથી પ્રશ્ન નથી સમાધાન થતું.
કોર્ટનું ભારણ વધે તો એનું ભારણ ન વધે એની દરકાર લેવાનું કામ સરકારનું હોય છે. ચોક્કસપણે એમાં સરકાર બેદરકારી દાખવતી હશે તો એનો પણ એ લોકોએ ખ્યાલ રાખવો જોઈએ.